ભરૂચ જિલ્લા ભાજપા દ્વારા સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત જિલ્લા પંચાયત દીઠ આયોજિત ગોષ્ઠી કાર્યક્રમ અંતર્ગત પાલેજ ગ્રામ પંચાયત ખાતે રાખવામાં આવ્યો. આ પ્રસંગે મુખ્ય વક્તા મીડિયા કન્વીનર રાજેન્દ્રભાઈ સુતરિયા તેમના પ્રવચનમાં જણાવ્યું કે ભારતનું બંધારણ વિશ્વમાં બેજોડ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પવિત્ર બંધારણની રચના થકી રાષ્ટ્રના સર્વ ભૌમિક ગૌરવને અખંડ રાખ્યું છે. એક ભારત શ્રેષ્ઠ ભારતની રચનામાં બંધારણનો શ્રેષ્ઠ ફાળો છે, જે બદલ દેશવાસીઓ બાબા સાહેબના સદૈવ ઋણી રહેશે. અને વધુમાં તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2015માં ભારતની બંધારણ સભા દ્વારા દર વર્ષે 26 નવેમ્બરના દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવવાનો ઐતિહાસિક નિર્ણય કર્યો હતો, જે ભાજપનું સંવિધાન અને બાબા સાહેબ આંબેડકર પ્રત્યેનું અનેરું સન્માન સૂચવે છે. વધુમાં અટલ બિહારી વાજપેયીના વડપણ હેઠળ ડોક્ટર ભીમરાવ આંબેડકરનું તૈલચિત્ર સંસદમાં મૂકીને અદકેરું સન્માન આપવાનું કાર્ય ભાજપે કર્યું હતું. 60 વર્ષની ઉજવણીના ભાગરૂપે સંવિધાન ગૌરવ યાત્રાનું આયોજન કરાયું. આ પ્રસંગે ભાજપના મહામંત્રી જ્યોતેન્દ્ર પટેલ, ગજાનંદભાઈ મહંત, નિરલભાઈ ઠાકર, જિલ્લા સદસ્ય પાલેજના મલંગખાન પઠાણ, તાલુકા સદસ્ય અનસુયા વસાવા, ગુલામભાઈ નાથા, ઉપસરપંચ શબીર પઠાણ, વિરેન્દ્રસિંહ ગોહિલ, ડાયાભાઈ પરમાર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતમાં બંધારણ ગૌરવ અભિયાન અંતર્ગત દરેક જિલ્લા પંચાયત સીટ દીઠ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. એ કાર્યક્રમના ભાગરૂપે આજે પાલેજ જિલ્લા પંચાયતમાં પણ બંધારણ ગૌરવ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમનું મહત્ત્વ એ છે કે ભારતીય જનતા પાર્ટી પોતે પ્રસ્થાપિત કરીને બતાવવા માગે છે કે ખરેખર બંધારણનું જતન કોણ કરી રહ્યું છે. કોંગ્રેસના સમયમાં બંધારણની શું સ્થિતિ કરવામાં આવી, કેટલા ફેરફારો કરવામાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટી શું કરી રહી છે. અત્યારે જે રીતે રાહુલ ગાંધી સતત પોતે બંધારણની પ્રત લઈને બતાવ્યા કરે છે અને લોકોમાં એવું ગુમરાહ કરવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી બંધારણને બદલી નાખશે, અનામત રદ કરશે, તો તેની સામે ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામો અને કોંગ્રેસે જે બંધારણનું અનેક પ્રકારે જુદા જુદા સુધારા કરીને જે બાબા સાહેબનું અનેક વાર અપમાન કરવાના જે કિસ્સા બન્યા છે. બાબા સાહેબને ભારત રત્ન પણ 1990માં આપવામાં આવ્યું છે, કોંગ્રેસે નથી આપ્યું. એટલું જ નહીં, પરંતુ બાબા સાહેબને જ્યારે જ્યારે પણ તક મળતી હતી ત્યારે હિન્દુ કોડ બિલ બાબા સાહેબનું પસાર ના કરવા દીધું અને તેના કારણે બાબા સાહેબે વ્યથિત થઈને રાજીનામું આપવું પડ્યું.
370મી કલમ જે ખોટે ખોટી રીતે, તો બાબા સાહેબની બહુ મોટી એ કહેવાય, કૃપા કહેવાય કે જે તે સમયે એમણે હંગામી શબ્દ વાપરેલો હતો અને તેના કારણે 370મી કલમ રદ થઈ છે. બાકી શેખ અબ્દુલ્લા સાથેના જવાહરલાલ નહેરુના સંબંધોના કારણે કાશ્મીર ભારતમાં હોવા છતાં પણ એક ભારતનો ભાગ અલગ હોય એ રીતે આખી પ્રસ્થાપિત કરવામાં આવ્યું હતું. આવા અનેક પ્રકારના કોંગ્રેસના કરતૂતોને ખુલ્લા પાડવા માટે અને બંધારણ માટે જે ખરેખર કોંગ્રેસ નહીં પરંતુ ભાજપ વફાદાર છે તે બતાવવાને એસ્ટેબ્લિશ કરવા માટે અને લોકોમાં જે ખોટી શંકા કુશંકાઓને દૂર કરવા માટે આજનો દિવસ આ પસંદ કરી અને દરેક જિલ્લા પંચાયત કાર્યક્રમ રાખવામાં આવ્યો.